ચાઇનીઝ ભેલની વાત છે. એ ડબ્બામાં કાઢ લેજે.
આ કોબી છે ને,
ચાઇનીઝ ભેલ.
ચાઇનીઝ ભેલ બનાવે છે. એનું શું બનાવતા?
કોબીનું શાક બના.
ચાઇનીઝ.
કોબી બટેટાનું શાક છે.
કઈ નક્કી નહીં, મોવાઈ બી.
આ શું છે? ઇડલી વડાનું.
હમ આ જાય એમાં.
તો યાદ હોય ને, આ ટોપડીમાં કઈ કરવાની છે.
એમાં દાળ બાળ કાઢવા થાય ને.
દાળ તો હજી મોટીમાં કરવી પડી, એનાથી મોટી છે ને ઓલી, જેમાં વટાણા છે એમાં કરવી પડી.
હમણાં વઘારી તો ના, પછી નાના વાટકામાં જ કાઢવાનું છે એને.
તો શેમાં વઘારું?
ચણાનું તો આમાં આમાં વઘારીને કાઢી લેવું વાટકામાં.
આ ઈ રહ્યો. હા, ઈ રહ્યા દઉં ને, ભલે ને રહ્યું, ખોટું વાસણ વધી મમ્મી.
વઘારીને કાઢીને પછી એમાં.
સુબે સુબે.
સુબહ સુબહ લો શિવ કા નામ, કર લો બંધુ કુછ વિશ્રામ.
सुबह नहीं है, ग्यारह बज गया।
સુબહ સુબહ લો.
ग्यारह बज गया।
નાસ્તો પાણી આવી ગયો છે.
કેટલું આવી?
અમારે ત્યાં સાતમ આઠમ ચાલુ થઈ ગઈ છે.
હા, હાલે હે તમે તમે.
હાલે સાતમ આઠમમાં.
ચેતન.
એક દિવસ પહેલા લઈને રાખી દેવાના.
સંભારો લઈ દો, આ સંભાર.
ચેતન ને રાજુ મામા ને બાપા ભાનુ કાકી
તીખી છે.
આમાં સામાન નાખો, મિક્સ કરો.
ને હરકિશનભાઈ ને દીપુ કાકા ને બધાય ધબધબાટી ને બહ બહાટી.
ડીશ આવે જ તમારે.
હાલ્યો.
અમારે વેણકી ને નાસ્તામાં ધબધબાટી.
ઇડલી ખાવી?
હા, બે ગોળા.
દિવ્યાબેન ને ચટણી ને સાંભાર જોરદાર.
સંભાર જોઈએ? ખાલી ઇડલી ચટણી.
રિવ્યુ દેજો કેવા છે એમ.
હા,
હાલ્યો.
ખાધો?
હમણાં સવારે જ બનાવ્યા અમે લોકો.
હમણાં જ બનાવ્યા હો.
એક નંબર હો.
ગરમા ગરમ.
કઈ જોઈએ હજી સમજી વાટક્યામાં લઉં ની ભાનુબેન.
નહીં.
હે ભાનુ કાકી,
નહીં, મને આમાં ગમે.
એક નંબર.
ભાનુ, એ ભાનુ, રિવ્યુ દેજો કેવું બન્યું એમ હો.
ચમચી.
વડા હમણાં જ બનાવ્યા.
હા,
સંભાર લઈ તો.
આરતી હમણાં જ બનાવ્યા.
ગરમા ગરમ. હજી હજી તળે જ જો અંદર.
વડા છે હો, લેજો.
આરતી અંદર બનાવે છે, હજી ચાલુ છે વડા. આ ઇડલી મેં આ ઇડલી મેં બનાવી અને આરતી વડા બનાવ્યા અને આ સાંભાર ને ચટણી રાજુએ બનાવી અને ખાવાનું કામ પાનું કરે નર કિશનભાઈ ને દીપુ કાકા ને બધા.
શા બનાવ્યું ને? સા દેશે. ચા જોઈએ મારે.
ને વની કાકી સા બનાવ્યો હતી, એ સા પીજો.
ચા પી લો પછી.
સા પીને વાહ.
નાસ્તો કરે પેલા
હે હા, હવારનો સા હારો જાય ને તો દી દી પણ હારો જાય એમ કે માણસો, એમ કે કે હવારનો સા હારો જાય ને, હારો સા જાય એટલે હારો પીવાય ને તો દી હારો જાય એમ કે.
વડા બી બહુ મસ્ત.
આપણે તો ખબર નથી. જો કે હું નાસ્તો ન કરી શકું કેમ કે મારે શ્રાવણ મહિનો છે.
મમ્મી એક ચમચી દે ને.
જો કે શ્રાવણ મહિનો તો બધાયને છે, મારે એકલા નથી, પણ હવે આમાં
ખાઈ જા તું પણ.
નાસ્તા કરાવાય બધાયને, ખવાય નહીં, વાંધો નહીં.
આ તીખું છે હા.
એ ઓલો સાંભારની ચટણી થોડીક તીખી હોય હો.
ચટણી ના
આ સંભાર.
એમાં છે ને મરચાં નાખા છે સાંભારની ચટણીમાં.
સંભાર
ઘાટો સાંભાર હોય ને, ઘાટો સાંભાર, એમાં એ થોડોક વધારે તીખો હોય. બાકી તો ધબધબાટી ને બ બાટી. હા,
જોવું આ બાજુ.
નાસ્તો કરો, બેસી જાઓ.
તમારે જોવે ને ચા?
સા પણ ખાઓ અને ચટણી સાંભાર પણ ખાઓ, ઇડલી વડા પણ ખાઓ અને ધબધબાટી ને બ બાટી.
શેઠને પણ ચા દેજે.
આ દેખો મોટો.
વડા ઘટે તો કહેજો.
એક નંબર.
નીચે ઊભો જ છે.
હા, એને હું કહીને આવ્યો.
તળે જ ગરમ ગરમ.
વડાવાળાને હું કહીને આવ્યો નીચે, ભાઈ બાર વાગ્યા સુધી કે હું રે તમે તમારા હાટું કે. મેં કીધું અમારે ઘરે છે ને.
મારી ઘરે ઓછા ન પડવા દે.
મેં કીધું આ વડાપાવ કરતા આ સારું.
એ ભાઈ
ધબધબાટી ને બ બાટી.
વડા વડા.
હે, રાતે લાવ્યો હોત તો હાલ જ ને.
થઈ જાય.
હાતમ આઠમમાં પણ હાલે ને આવું. હાતમ આઠમ
અમે લોકો વધારે જ
તો હાતમ આઠમમાં પણ આપણે આ વડા અને સંભારની ઇડલી રાખશું હાતમ આઠમમાં, કેમ કે ભાઈ હવે હાતમ આઠમમાં પણ આનું અત્યારે ઓર્ડર આપી દેશું.
અચાનક.
ઇડલી વડા ને સાંભાર ધબધબાટી ને બ બહાટી.
बना के दे देना है हमको लेके.
મોટા થયા વગરના બેસી ગયા. અમે હાથે માટે મૂક્યું ભાઈ, રાત આખી ધબધબાટી કરી, મજા આવી ગઈ એકદમ. અને અટાણે ઉઠ્યા તો અગિયાર વાગે નાસ્તો કરે છે, કઈ વહેલા નથી નાસ્તો કરતા, જોજો.
બીજે કોઈ જોઈએ? ચેતન, દિવ્યા. પાણી પી પીવો.
હલો, અગિયાર વાગ્યા, અગિયાર વાગે નાસ્તો કરે. અગિયાર, આ બધા નાસ્તો કરે અગિયાર વાગે. એ તો બધા સવારમાં વહેલા કઈ સાત વાગ્યા નથી, અટાણે અગિયાર વાગ્યા.
બસ થઈ ગયું. ચાલ જોઈએ મને.
ઠીક છે, હાલો નાસ્તો થઈ જાય પછી મળીએ આરામથી. આપણે તો નાહી ધોઈને પછી આપણે તો નાસ્તો ને પૂજા પાઠ કરવાના બાકી.
હજી ઓલામાં વડા હશે.
ઠીક છે, હાલો વાંધો નહીં. જય માતાજી, મળીએ. મથુરાનો હાય મંકી આવી ગયા છે અમારે. કપિરાજ, કપિરાજ આવી ગયા છે, કપિરાજ અમારા ઘરમાં. આજે હાતમ છે, સાતમ, સાતમના કપિરાજ આવી ગયા છે આપણે અહીંયા. શું છે, વાહડા બાંધેલા છે, બાજુમાં નેશનલ પાર્ક છે એટલે મંકી આવી જાય.
તો ઘણા બધી મંકી આવ્યા હતા, કાલે બી આવ્યા હતા ને પહેલાં તો આવ્યા જ હતા, હવે આવી જાય છે ક્યારેક ક્યારેક. એને ખાવાનું દઈએ તો પછી આવે પાછા બારીએ. ખાવાનું આપણે આપીએ ને તો બારીએ આવીએ પાછા. ઘણા બધી મંકી આવે અહીંયા ખાવાનું આપીએ એટલે. પાણીનો ડબ્બો બાંધેલો છે તો પાણી પીવા પણ આવે ને એવું બધું. એક અહીંયા નીચે બેઠો જો, એક અહીંયા નીચે બેઠો છે મંકી, એક અહીંયા ઉપર બેઠો છે. આવી રીતે આવે અહીંયા ચા પાણી પીવા. જો અહીંયા એક આવ્યો છે, ચા પાણી પીવા છે. હે, ચા પાણી પીવા છે? અહીંયા છે જોઈએ, ચા પાણી પીવા છે, વયો ગયો. એવી રીતે છે ભાઈ. અહીંયા અમારે શું છે, બિલ્ડિંગનો કલર મારવાનું કામ ચાલુ છે ને, એટલે આવે. કાંઈ વાંધો નહીં. આજે હાથમનો તહેવાર છે આપણે ને વહેલા વહેલા બધા ઉઠી ગયા છે. આજે તો કંઈ રાંધવાનું ન હોય, કાલે રાંધણ સેટ હતી તો રાંધી લીધું બધું. તો હવે આપણે કાંઈ નહીં, ટીવી જોઈએ છે અહીંયા આરામથી. જો ટીવી ચાલુ છે ને જોઈએ છે, બ્લોગ જોઈએ છે બધા એના રાંધણ સેટના વધારે પડતા.
હું તો આમ છે ને ગાંધિયામાં
ક્રિસ્પી.
Mummy crispy.
એ દિવ્યા, આમાં લે.
Thank you. હા,
આ એની થાળી બે છે.
કયું શાક છે?
પનીર છે.
બે થાળી દે તો એમાં મત નાખો.
કેમ?
એની થાળી.
આલ્યો.
એક ચેતન ને આપે, એક દિવ્યાને આપે.
કે ભાઈ આગળ મસ્ત.
આમાં નાખો શાક, થોડુંક નાખો.
ચેતન કાકા.
દિવ્યા, આમાં નાખો.
હા, થોડુંક નાખો ને, અહીંયા તો હાલીએ શાક.
ચેતનને વધારે આપો.
આલીએ ચેતનને તો આપણે એક તો પૂરું કરવાનું છે.
હાલીએ, ખવાઈ જાય. તો હું આપણે કાલ રાતે ખાધું હોત ને આમાંથી તોય હાલત, બહુ શાક થઈ ગયું.
ખીર ખાવાની ખીર.
રાંધણ સેટનું જમવાનું બનાવેલું અટાણે ખાવા બેસી ગયા છે ભાઈ.
દે.
પૂરી ખાવી કે નહીં?
બર્યો મેં એવું રાખું છું ભાત ખાવાનું.
ભાત જ ખાવાનું છે ખાલી, પૂરી નથી.
હા,
પૂરી છે ગળી ગઈ.
પૂરી ગઈ, મીઠી પૂરી છે, આપો.
ગળી ગઈ.
આ લોકો ખા.
મીઠી પૂરી ખાવી.
થેપલા થેપલા બી નથી થેપલા.
કેમ રોટલી નથી બનાવી?
બનાવી હતી રાતે પૂરી.
કોબીનું શાક છે,
થેપલા છે.
એ સારું સારું પૂરું થઈ ગયું રાતનું.
થેપલા ખાવા? થેપલા છે.
થેપલા ખાઓ મેહુલ.
થેપલા ને ફાફડા ને પૂરીઓ ને બધું આપી દો.
થેપલા છે.
ગોવિંદા રે ગોપાલા.
આ સારું છે.
થેપલા, ફાફડા, ભાત, શાક.
જીવની જરૂર નહીં.
ચેતનભાઈને પણ આપો.
ચેતન, ભાત આપું?
યસ યસ. હા.
એટલે ન હોય.
દર્શન ક્યાં છે? દર્શન.
આમાંથી લીધો કે
નહીં, આ જો આ છે.
તુજી, ઓ my God, કોણ લાવ્યું?
ટિફિનમાં નાખીને દીધો તો ટોની કાકીને.
ડરે છે, ડરે છે જીજુ.
તો બી આમાંથી
હા, ડરે દૂર કે.
છે તો હારો ને. મને નથી ખબર.
સાતમ આઠમ, આજે સાતમ છે. સાતમ નો આ લોકો જમવા બેઠા છે અહીંયા અમારે બધાય.
નહીં આવે પછી ક્યારેક સંભાળે.
કાલનું બનાવેલું હોય ને એ ખાવા બધા બેઠા છે, અહીંયા બેઠા છે. જો તો આ લોકો
દાળ છે, દાળ.
કોણ કોણ ખાવ? ડાળે કેવું છે તે?
રાંધણ શેઠને દિવસે બધું બનાવેલું હતું.
ક્રિસ્પી જોઈએ. તને નાખી દઉં.
મસ્ત લાગે.
આપીએ ને મમ્મી
ના, આમાં મત નાખ.
એમાં બધું જમવાનું બનાવેલું છે. દાળ, ભાત, શાક, પૂરી, ફાફડા, ફાફડી,
હમ
વાટકામાં
ખાખરા, કાકડી, ધબડા ધબડી, ધબધબાટી છે.
બેટકા લેવા ગયા. દિવ્યેશ, વેલું ચાય ચાય.
પૂરી પણ છે, દાળ ભાત શાક
નહીં
અરે આ શાક છે કા?
પણ છે, કોબીનું શાક બનાવ્યું છે.
નહીં,
આમ તો અમે લોકો હર વર્ષે ચણાનું શાક બનાવીએ અને ભીંડાનું શાક પણ હોય, તો ચણા પણ છે.
ચણાનું પછી ગાંઠિયો.
ઓકે, ચણાનું શાક છે.
અલગ અલગ ચોર્યું છે બધું.
હે, અને આ શું છે?
પણ એ અલગ રાખ.
પનીર.
હમ.
કાલનું પનીરનું શાક પણ છે.
ઈ પનીર, આ પોટેટો ચીલી.
આ પોટેટો ચીલી, પનીર, કેમ કે એ બધું આવેલું છે હોટેલમાંથી પડી તો.
પોટેટો ચીલી બસ.
દિવ્યાના નહીં.
શું? નહીં, મને નહીં, મેં ખાઈ લીધું.
બહુ તીખું લાગે.
તો અમારા મિતાનભાઈ બી આવી ગયા છે અને મિતાનભાઈ હમણાં જમવા નથી બેસતા, કેમ કે એને ઉપવાસ છે. મિતાનભાઈને શ્રાવણ મહિનો છે ને મિતુ? મિતાનભાઈ, શ્રાવણ મહિનો છે ને તારે?
ચેન્જ થાય.
મિતાનભાઈને શ્રાવણ મહિનો છે, ઉપવાસ છે, એટલે મિતાનભાઈ જમતા નથી મારી જેમ.
તીખું હોય બહુ.
મારે પણ શ્રાવણ મહિનો છે અને ઉપવાસ છે, એટલા માટે જમતા નથી.
કોબી બહુ મસ્ત છે.
તો અમે લોકો જમવા બેસી ગયા છે. અમે લોકો એટલે હું, મારે ઉપવાસ છે એટલે હું નથી જમવા બેસતો.
ખાઈ તો ખાઈ લેજો, કોઈ નથી ખાવાનું.
જીમ કરવા ગયો તો.
બહુ તીખું હોય.
મારે મિત્રો ઉપવાસ હોય ને તો જમવાનું ન હોય, આપણે એકટાણું હોય, પણ એકટાણું હવે આમાં ઠંડુ હોય એટલે કંઈક આપણે ખાવાનું તો ન હોય.
કોઈને જોઈએ છે મેં આપી દઉં.
હવે જોઈએ રાતના જે જે મળે એ આપણે ખાઈને સૂઈ જવાનું હોય.
તીખું નહીં ખાતી મેં.
એ કાંદો હતો, મને લાગ્યું લસણ.
અને રાંધણ સેટનું ઘણું બધું રાંધ્યું છે, હવે એ જમવા બધા બેઠા છે આ લોકો અત્યારે.
આમાં લઈ આલો ને, આમાં ખાઈ લેજો ને.
તો જો જો શું જમે છે
પનીર છે
ના, બટેટા પનીર બધું મિક્સ છે.
જો.
પોટેટો નું ફ્રાય કરીને
આવું થાય જો.
સારું છે, ટેસ્ટ કરવું હોય તો મસ્ત છે.
સેમ જ છે, એટલું તીખું નથી, પણ મને
દાળ ભાત શાક,
મસાલો નાખો.
મસાલો હોય ને એમાં.
આ બધું પાછું ફ્રીજમાં.
સાતમ આઠમનું રાંધણ સેટ તો કાલે મસ્ત અમારે બધું રાંધ્યું છું.
લીલા કાંદા છે આમાં.
જાજી બધી પૂરીઓ ને જાજુ બધું દાળ ને ભાત ને બધું ટોપડા ભરી ભરીને ફ્રીજમાં મૂક્યું હતું. ફ્રીજ બધી ભરાઈ ગઈ હતી. આજે હવે ફ્રીજ ખાલી થઈ જાય.
તને ખાવા તો દે.
ઠીક છે, હાલો મળીએ પછી.
દાળ જોઈએ.
હાલો હવે સાતમ આઠમના આજે રાતના જમવાનું. અત્યારે દસ વાગી ગયા છે, જમવા બેસી ગયા છે. સાતમ આઠમ, સાતમનું હો, હવે હવે કાલ તો આઠમ છે, તો આજે સાતમનું લાસ્ટ રાતનું જમવાનું છે. રગડાપુરી, પાણીપુરી એવું બધું જ છે, બસ બીજું કાંઈ નથી. પૂરીઓ ને થેપલા ને એવું બધું છે.
નહીં ખા.
બધા જમવા બેઠા છે. થેપલા ને પૂરીઓ ને એવું બધું ખાવામાં છે અત્યારે. હા, બધું છે, પણ હવે એ નથી મજા આવતી, તો અમે લોકો રગડાપુરી ને પાણીપુરી ને એવું બધું મંગાવ્યું છે. પણ આ ઠંડુ જ હોય, કેમ કે આ ગરમા ગરમ ન હોય, એટલે બધા ખાવા બેઠા છે પાણીપુરી ને રગડાપુરી ને એટલા માટે. તો હવે આપણે ખાઈ લઈએ. સાતમની રાતનું છે, કાલે આઠમ છે, એટલે અમારે તો મટકી ફોડીએ ધબધબાટી ને બ બહાટી. તો પાણીપુરી ને રગડાપુરી જો અહીં બધા જમવા બેઠા છે મારા ઘરે. અને વાગ્યા છે અત્યારે દસ, દસ વાગ્યા છે ને બસ પાણીપુરી ને રગડાપુરી ખાઈએ છે.
મેં કીધું દહીં નાખીને.
આવી રીતે રગડાપુરી લેવાની, આમ ડાયરેક્ટ ને આમ ખાવાની.
ચાલો, હવે સાતમનો વિડીયો અહીંયા પૂરો થાય છે. જય માતાજી, ફરી મળશું આપણે નવા વિડીયોમાં. Bye bye bye, tata, good night. જય માતાજી, જય સીતારામ, જય માતાજી.
થોડું નાખ દઉં.